અંતરનો અવાજ અને નૈતિકતાનો વિજય. ઘણા સમય પહેલાની વાત છે. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં ધરમપુર નામનું એક નાનકડું પણ ખૂબ જ સુંદર ગામ હતું. આ ગામના લોકો સાદગી અને સત્યમાં માનતા હતા. ગામના વડા દાદાજી તરીકે ઓળખાતા વૃદ્ધ વીરજીભાઈ આખા ગામ માટે આદર્શ હતા. તેમની પાસે સંપત્તિ ઓછી હતી, પણ સંસ્કારનો ભંડાર હતો. આ વાર્તા બે મિત્રોની છે, રાઘવ અને માધવ. બંને એક જ નિશાળમાં ભણ્યા, એક જ શેરીમાં મોટા થયા, પણ બંનેના જીવન પ્રત્યેના અભિગમ સાવ અલગ હતા. રાઘવ હંમેશા મહેનત અને પ્રામાણિકતામાં માનતો. તે કહેતો, "પરસેવો પાડીને મેળવેલો રોટલો જ મીઠો લાગે." જ્યારે માધવ ચતુર હતો. તેને ટૂંકા રસ્તે સફળ થવું હતું. તેને લાગતું કે દુનિયામાં પ્રામાણિકતાથી જીવનારા હંમેશા પાછળ રહી જાય છે. વર્ષો વીતતા ગયા. બંને શહેરમાં નસીબ અજમાવવા ગયા. રાઘવે એક નાની દુકાનમાં નોકરી શરૂ કરી, જ્યારે માધવે છેતરપિંડી અને ખોટા વાયદાઓ કરીને એક મોટી કન્સ્ટ્રક્શન કંપનીમાં ભાગીદારી મેળવી લીધી. થોડા જ વર્ષોમાં માધવ પાસે બંગલા, ગાડી અને નોકર-ચાકર બધું જ આવી ગયું. તે ગામમાં પાછો આવ્યો ત્યારે લોકો તેની વાહવાહી કરવા લાગ્યા, પણ તે પૈસા પાછળ અંધ બની ગયો હતો. તેણે ગામની ગૌચરની જમીન હડપવા માટે ખોટા કાગળો બનાવવાનું શરૂ કર્યું. બીજી તરફ રાઘવ હજુ પણ મધ્યમ વર્ગનું જીવન જીવતો હતો. તેણે પોતાની નાનકડી કમાણીમાંથી એક નિશાળ ખોલી હતી, જ્યાં ગરીબ બાળકો મફત ભણી શકે. માધવ રાઘવની મજાક ઉડાડતો, "જો રાઘવ, તારી પ્રામાણિકતા તને ક્યાં લાવી? તારી પાસે હજુ જૂનું સ્કૂટર છે અને મારી પાસે લક્ઝરી કાર છે." રાઘવે શાંતિથી જવાબ આપ્યો, "માધવ, તારી પાસે જે છે તે સંપત્તિ છે, પણ મારી પાસે જે છે તે સંતોષ છે. સંપત્તિ ચોરાઈ શકે છે, પણ સંતોષ નહીં." એક દિવસ ગામમાં ભારે પૂર આવ્યું. માધવે જે બિલ્ડિંગો ઉતાવળમાં અને હલકી ગુણવત્તાના માલસામાનથી બનાવી હતી, તે પત્તાના મહેલની જેમ તૂટી પડી. તે બિલ્ડિંગમાં ઘણા લોકોના જીવ જોખમમાં મુકાયા. માધવ પર કેસ થયો. તેની બધી જ મિલકત જપ્ત થઈ ગઈ. જે લોકો તેની વાહવાહી કરતા હતા, તેઓ જ હવે તેને ગાળો દેવા લાગ્યા. બીજી બાજુ, રાઘવે બનાવેલી નાની નિશાળ મજબૂત પાયા પર હતી. પૂર દરમિયાન તે નિશાળ આખા ગામ માટે આશરો બની ગઈ હતી. રાઘવે પોતાના જાનની પરવા કર્યા વગર સેંકડો લોકોના જીવ બચાવ્યા. માધવ રસ્તા પર આવી ગયો. તેની પાસે ન તો પૈસા રહ્યા કે ન તો આબરૂ. તેને સમજાયું કે અધર્મના રસ્તે મેળવેલું સામ્રાજ્ય ક્યારેય લાંબુ ટકતું નથી. તે રડતો રડતો રાઘવ પાસે ગયો. રાઘવે તેને ધિક્કારવાને બદલે પ્રેમથી આશરો આપ્યો અને કહ્યું, "મિત્ર, મોડું નથી થયું. આજથી તું પણ સેવામાં લાગી જા." માધવની આંખો ખુલી ગઈ. તેણે સ્વીકાર્યું કે નૈતિકતા એ જ સાચું ધન છે. વાર્તાનો સાર: સત્ય અને પ્રામાણિકતા. કદાચ સત્યનો રસ્તો લાંબો અને કઠિન હોઈ શકે, પણ તેનું પરિણામ હંમેશા સુખદ હોય છે. કર્મનું ફળ: તમે જેવું વાવો છો તેવું જ લણો છો. ખોટા માર્ગે મેળવેલી સફળતા ક્ષણિક હોય છે. સંતોષ: માણસની અસલી કિંમત તેના બંગલાથી નહીં, પણ તેના ચરિત્ર અને સંસ્કારથી થાય છે.